બાળકોની ઇન્સ્ટન્ટ કંઈ ખાવાનું મન થાય અને ક્યારેય કંઈ તૈયાર ન હોય તો જસ્ટ કાંઈ પણ તેલ વિનાનું અને નોર્મલ આજે આપણે મસાલા પાપડ એકદમ સિમ્પલ રીતે બનાવીએ, જે બાળકો પણ ખાઈ શકે. તો ચલો આપણે બનાવીએ masala papad.
Welcome to my channel Rasodani Rangat. Please share, subscribe and like.
તો સૌપ્રથમ તો આપણે પાપડને શેકી લેશું. ગેસ ઉપર ડાયરેક્ટ શેકી શકીએ અથવા તો આપણે તવી પર પણ શેકી શકીએ. તો સરસ રીતે આપણે પાપડને શેકી લઈએ ફ્રેન્ડ્સ. આપણો પાપડ શેકી અને પછી આપણે બીજા મસાલાની તૈયારી કરશું. પાપડ સરસ શેકાઈ ગયો છે. હવે બીજી બાજુ આપણે ચીબડું લીધું છે. કાકડી કે ચીબડું તમે ગમે તે લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આપણે ચીબડુંને ઝીણું એવું કટિંગ કરી નાખવાનું છે, સાવ ઝીણું એવું કટ કરવાનું છે. ત્યારબાદ આપણે એક ડુંગળી લીધી છે, જે ડુંગળીને પણ આપણે સારી રીતે કટ કરી નાખશું. સાવ ઝીણી એવી આપણે સુધારેલી છે ડુંગળીને પણ. અને એની સાથે આપણે એક મોળું મરચું લીધું છે. મરચું અથવા કેપ્સિકમ તમે ગમે તે યુઝ કરી શકો છો. આ એકદમ મોળા મરચાં લીધા છે, જેને પણ આપણે એકદમ બારીક ઝીણા સમારી લીધા છે અને સાવ મોળા લીધા છે, જેથી બાળકોને તીખા ન લાગે. અને આપણે ટામેટાને લીધું છે, જેને એને પણ આપણે ઝીણું એવું સુધારી લેવાનું છે, એકદમ બારીક કટ કરી લેવાનું છે. તો હવે આ બધા મસાલા કટ કરી અને આપણે એક બાજુ રાખી દીધા છે અને એમાં ઉપરથી લીંબુ એક એડ કરવા માટે રાખ્યું છે ફ્રેન્ડ્સ. તો આપણે જે શેકેલો પાપડ હતો તેને આપણે લઈ લઈએ અને શેકેલા પાપડમાં સૌપ્રથમ આપણે કટ કરેલા ચીબડા એડ કરી દઈશું. ચીબડા એડ કર્યા પછી આપણે ડુંગળી એડ કરી દેવાની છે ફ્રેન્ડ્સ. ડુંગળી એડ થઈ જાય પછી આપણે ટમેટો એડ કરવાનું છે. ટમેટો એડ કરી દઈએ સારી રીતે. અને આ બાળકો માટે પણ એકદમ ટેસ્ટી નાસ્તો બનશે ફ્રેન્ડ્સ. હવે ટમેટું, ડુંગળી અને ઝીણી એવી સુધારી અને કાકડી આપણે આમાં એડ કરી દીધી. ત્યારબાદ ઉપરથી આપણે સૂકા મસાલા એડ કરવાના છે. તો તેમાં સૌપ્રથમ આપણે કશ્મીરી લાલ મરચું એડ કરશું અને કશ્મીરી લાલ મરચું એડ કર્યા પછી નમક એમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ ચટપટો બનાવવા માટે એમાં આપણે ચાટ મસાલો એડ કરીએ છીએ. ચાટ મસાલો ન હોય તો તમે એમાં જલજીરા પણ એડ કરી શકો છો અને આમચૂર પાવડર હોય તો એ પણ તમે એડ કરી શકો છો, જેથી કરીને ચટપટો એનો સ્વાદ આવી જાય ફ્રેન્ડ્સ.
તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દીધા છે. સૂકા મસાલા એડ કર્યા બાદ હવે આપણે એમાં થોડું લીંબુ એડ કરી દઈશું. કટ કરીને આપણે લીંબુ જે રાખ્યું છે એ લીંબુને આપણે એમાં ઉપરથી સ્પ્રેડ કરી દઈશું, જેથી કરી અને તેમાં થોડી ખટાશ આવી જાય અને બાળકો ખાઈ શકે તે માટે આ બનાવેલું છે. નહીંતર આમાં તમે ગાજર ઝીણા એવા મોટાને ખાવો હોય મસાલા પાપડ તો તમે એડ કરી શકો છો. અને આ ઓપ્શનલ છે, દાડમ એડ કરું છું, જો તમને પસંદ હોય તો કરવાનું, નહીંતર એ તમે અવોઇડ પણ કરી શકો છો. તો હવે આપણે દાડમના દાણા એમાં એડ કરી દીધા છે ફ્રેન્ડ્સ. અને હવે ઉપરથી આપણે મેં ઝીણી સેવ એડ કરી છે, તેના બદલે તમે લીલી કોથમીર પણ એડ કરી શકો છો. મારા બેબીને કોથમીરનો ટેસ્ટ એ મોઢામાં નાખે તો એને પસંદ નથી, એટલા માટે મેં આમાં કોથમીર એડ નથી કરી અને ઉપર સેવ એડ કરી દીધી છે. તૈયાર છે આપણો મસાલા પાપડ.